Ahmedabad શહેરમાં છેલ્લા ઘણા સમયથી ઈ ચલણ માટે અલગ અલગ જગ્યા પર સીસીટીવી કેમેરા ગોઠવી દેવાયા છે, જેના આધારે ટ્રાફિક વિભાગ ઈ ચલણ આપી રહી છે. ત્યારે પાંચથી વધારે વખત જો ઈ મેમો આપવામાં આવે તો લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે તેવો નિયમ બનાવાયો છે. ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા બસો પાસઠ લોકોની યાદી બનાવી લાયસન્સ રદ કરવા માટે આરટીઓ વિભાગને યાદી સોંપી દેવાઈ છે.
ટ્રાફિક પોલીસ બની આધુનિક, ટેકનોલોજીનો કરી રહી છે ઉપયોગ. ઓફિસમાં બેસીને કરે છે દંડ. ટ્રાફિકના નિયમનો ભંગ કરનારને ફટકારે છે ઈ ચલણ. ટ્રાફિકના નિયમોનું પાલન થાય તેના માટે પોલીસે ઈ ચલણ બનાવવાની શરૂઆત કરી છે. Ahmedabad શહેરમાં અલગ અલગ બસોથી વધારે જગ્યાઓ પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. તેનું મોનિટરિંગ અને હેન્ડલિંગ માટે એક અલાયદો કંટ્રોલ રૂમ છે. ઈ ચલણનું અમલીકરણ કરવામાં આવ્યું ત્યારે જણાવવામાં આવ્યું હતું કે જે વ્યક્તિને પાંચ વખત ઈ મેમો આપવામાં આવશે, જે બાદ તેનું લાયસન્સ રદ કરવામાં આવશે. આવા બસો પાસઠ લોકોની યાદી બનાવી લેવામાં આવી છે અને એ યાદી આરટીઓ વિભાગને મોકલી લાયસન્સ રદ કરવા માટે કવાયત શરૂ કરી દેવામાં આવી છે.
બસો ને પાસઠ નામોની યાદી, જે ઈ ચલણમાં વારંવાર જે લોકો ટ્રાફિકનું વાયોલેશન કરતા હતા એવા લોકોની યાદી અમે આરટીઓ વિભાગને મોકલી અને આરટીઓના અધિકારી શ્રી પરમાર સાહેબને એકદમ પ્રોમ્પ્ટલી અમને મદદ કરી અને તમામને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને એમાંથી અમુકને લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ઈ ચલણની શરૂઆત થતાં શહેરના મોટા ટ્રાફિક જંકશન પર લોકોને ટ્રાફિક અંગે શિસ્ત આવી હોવાનું લાગી રહ્યું છે. ટ્રાફિક વિભાગ દ્વારા શહેરમાં વધુ નવા ત્રીસ જેટલા કેમેરા લગાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે કે જે કેમેરા નજીકના ભવિષ્યમાં લગાવી દેવામાં આવશે. ત્યારે શહેરમાં હાલ બસોથી વધારે કેમેરા લગાવવામાં આવ્યા છે. તેના દ્વારા પોલીસ ટ્રાફિક નિયમન ભંગ અને રસ્તા પર પાર્કિંગ કરવા બદલ ઈ મેમો ફાળવવામાં આવી રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે અત્યારે જે કેમેરા લગાવવામાં આવ્યા છે એ નાઇટ વિઝન કેમેરા નથી, જેથી રાત્રિ દરમિયાન આ ટ્રાફિક પોલીસને કાર્યવાહી કરવામાં તકલીફ પડી રહી છે.
નવા ત્રીસ જંકશનો ઉપર જે કેમેરાઓ અત્યારે આપણી પાસે ચારસો ને ચોવીસ જેવા છે, એ નવા ત્રીસ જંકશનો ઉપર આપણા કેમેરા મંજૂર થઈ ગયા છે. આવતા ત્રણેક મહિનામાં લાગી જશે. ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક દ્વારા સમગ્ર શહેર એ સ્માર્ટ સિટીના અનુસંધાને જોડાઈ રહ્યું છે. એના સંદર્ભે ટ્રાફિક પોલીસ પણ ટેકનોલોજી વાઇઝ સુસજ્જ થવાની છે, એટલા માટે એના દ્વારા પણ વધુમાં વધુ વ્યક્તિઓ હંમેશ કેમેરાની નજરમાં રહેશે. એટલે જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે હેલ્મેટ પહેરીને નીકળો.
ઈ મેમો થકી ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા આવે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને ટ્રાફિક પોલીસથી પડતી અગવડતાને હલ કરવા માટે ટેકનોલોજીનો સહારો લઈ લોકો સાથે સીધો સંવાદ કરવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
કેમેરામેન કનુ ભરવાડ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.